જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ jv_clickwayમાં. આજે આપણે જાણીશું જન્માષ્ટમી નિમિત્તે કૃષ્ણ ભગવાનનો મહિમા. તો મિત્રો, હિન્દુ પુરાણો પ્રમાણે શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષ વદના આઠમા દિવસને વિષ્ણુ ભગવાનના અવતાર મનાતા શ્રી કૃષ્ણના જન્મદિવસને જન્માષ્ટમી અથવા ગોકુળાષ્ટમી તરીકે દેશ વિદેશમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. ભગવાન વિષ્ણુએ 23 અવતાર ધારણ કર્યા. એ બધા જ અવતારોમાં તેમનો મહત્વનો જો કોઈ અવતાર હોય તો તે શ્રીકૃષ્ણનો છે. આ અવતાર તેમણે શ્રીકૃષ્ણના રૂપે દેવકીના ગર્ભમાં મથુરાની જેલમાં લીધો હતો. શ્રીકૃષ્ણના જન્મ સમયે ચારે બાજુ પુષ્કળ પાપકૃત્યો અને અધર્મ ફેલાયો હતો. અસુરોનો નાશ કરવા અને ધર્મનું સંસ્થાપન કરવા માટે શ્રીકૃષ્ણએ જન્મ લીધો હતો. શ્રીકૃષ્ણ આ પૃથ્વી પર બધી જ કળાઓથી પરિપૂર્ણ થઈને અવતરિત થયા હતા. તેમણે જે પણ કાર્યો કર્યા એ ઇતિહાસમાં મહત્વપૂર્ણ કાર્યો તરીકે બધે ગવાય છે. પૃથ્વી પરથી બધા જ પાપીઓનો નાશ કરી દેવાના પોતાના ઉદ્દેશ્યને પરિપૂર્ણ કરવા માટે તેમણે સામ, દામ, દંડ, ભેદ બધાનો જ ઉપયોગ કર્યો હતો. શ્રી કૃષ્ણએ કરેલી લીલાઓ અપાર છે. દરેક હિન્દુના શ્રીકૃષ્ણ એ માનીતા આરાધ્ય દેવ છે. ભારતના ગામે ગામ શ્રીકૃષ્ણની અને રાધાકૃષ્ણની વિવિધ અંગભંગીવાળી સુંદર મૂર્તિઓ અને રંગીન આકર્ષક ફોટાઓ મંદિરોમાં અને ઘરે ઘર ભક્તિભાવથી પૂજાય છે. શ્રીકૃષ્ણ ગોકુળ અને વૃંદાવનમાં કૃષ્ણની મધુર મુરલીના મોહક સ્વરમાં વ્રજની ગોપીઓ ઘેલી બની ભાન ભૂલી જતી અને કૃષ્ણમય બની જતી હતી, મીરાની જેમ. આજે પણ કૃષ્ણ ભક્તોમાં એમની મોહિની એવી જ ખૂબીથી ચાલુ રહી છે. બ્રહ્મા, વિષ્ણુ તેમજ શિવ પ્રભૃતિ દેવતા જેમના ચરણોમાં ધ્યાન કરે છે, એવા શ્રીકૃષ્ણના અત્યંત પવિત્ર જન્મદિવસે એમના અગણિત ગુણોને યાદ કરીએ, પર્વને આનંદથી ઉજવીએ અને ઉલ્લાસમય સ્વરે ગાઈએ: નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલખી, જય કનૈયા લાલ કી, જય રણ છોડ માખણ ચોર. શ્રી કૃષ્ણ નામ સ્મરણ મહિમા. શ્રી શુકદેવ રાજા પરીક્ષિતને કહે છે, સક્રીન મનઃ કૃષ્ણ પદારવિંદયોઃ નિવેશિતમ તદ્ગુણ રાગીયૈર્હિ ન તે યમં પાશભૃતશ્ચ તદ્ભટાન સ્વપ્ને અપિ પશ્યન્તિ હિ ચીર્ણ નિષ્કૃતાઃ.
જે મનુષ્ય ફક્ત એકવાર શ્રીકૃષ્ણના ગુણોમાં પ્રેમ કરનારા પોતાના ચિત્તને શ્રીકૃષ્ણના ચરણકમળમાં લગાવી દે છે, એ પાપોથી છૂટી જાય છે. પછી તેને પાશ હાથમાં લેતા યમદૂતોના દર્શન સપનામાં પણ નથી થતા. અવિસ્મૃતિ કૃષ્ણ પદારવિંદયોઃ ક્ષિણોતિ અભદ્રાણી શમમ તનોતિ ચ સત્વસ્ય શુદ્ધિમ પરમાત્મ ભક્તિમ જ્ઞાનમ ચ વિજ્ઞાન વિરાગયુક્તમ. શ્રી કૃષ્ણના ચરણકમળનું સ્મરણ સદા બની રહે તો તેનાથી પાપોનો નાશ, કલ્યાણની પ્રાપ્તિ, અંતઃકરણની શુદ્ધિ, પરમાત્માની ભક્તિ અને વૈરાગ્યયુક્ત જ્ઞાન વિજ્ઞાનની પ્રાપ્તિ આપમેળે જ થઈ જાય છે. જન્માષ્ટમી અને કૃષ્ણ વિશે વાત કરીએ તો ચંદ્રની આ મુરલીધરે જે એક પગ પર ઊભા થઈને, એક પગ વાંકો રાખીને, શરીરને થોડુંક વાળીને સંસારમાં પહેલીવાર પ્રાણ ફૂંક્યા, તે દિવસ ઇતિહાસમાં અમર થઈ ગયો. વાદળોનો ગડગડાટ થઈ ગયો હતો, વીજળી કડકી રહી હતી, મુશળધાર વરસાદ તૂટી રહ્યો હતો. આવા સમયે શ્રીકૃષ્ણનો જન્મ થયો હતો. જ્યારે જીવનમાં અંધકાર છવાઈ જાય છે, નિરાશાના વાદળો ઘેરાઈ જાય છે, મુસીબતોની વીજળીઓ પડે છે, વેદનાનો વરસાદ તૂટી પડે છે, દુઃખ દૈન્યના કાળા વાદળો ધમકી આપીને ગડગડાટ કરે છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ જન્મ લે છે. ઘોર અંધકારમાં જ્યારે પ્રકાશના કિરણો ફેલાય છે, જાજ્વલ્યમાન સૂર્ય પોતાની આભાને ફેલાવે છે, ત્યારે કયું હૃદય આનંદથી પુલકિત થતું નથી? સામ્રાજ્યવાદની ચક્કીમાં પીસાતા સમાજને તેનો તારણહાર મળે, સત્તા અને સંપત્તિના શોષણથી છોડાવનારા મુક્તિદાતા મળે, ગરીબો અને ઉપેક્ષિતોને સહાનુભૂતિ આપનારા સ્નિગ્ધ હૃદય મળે, પડી જનારાને ઊભા કરનારો હાથ મળે અને અધ્યાત્મને સહાનુભૂતિ આપનારું સ્નિગ્ધ હૃદય મળે, ત્યારે કયું હૃદય નહીં નાચી ઉઠે? ભારતમાં અનેક અવતારો થયા છે. નરરત્નોની પરંપરા ભારતમાં છે. એક એક ધ્યેયને માટે ઘણા જીવન આ દેશમાં લોકોએ અર્પણ કર્યા છે. આવા ભારત દેશના રત્નોમાં શોભા આપનારા કૌસ્તુભમણિ અર્થાત શ્રીકૃષ્ણ યશસ્વી વિજય યોદ્ધા, ધર્મ સામ્રાજ્યના ઉત્પાદક, માનવ વિકાસની પરંપરાના નૈતિક મૂલ્યને સમજાવનારા ઉદ્ગાતા, ધર્મ ધુરંધર, સત્ય અને નીતિના ઉદ્ગાતા, ભક્ત વત્સલ, જ્ઞાનીઓ અને જિજ્ઞાસુઓની જિજ્ઞાસા તૃપ્ત કરનારા સદગુરુ એટલે કે વાસુદેવ શ્રીકૃષ્ણને તેમના જન્મદિવસના જન્મોત્સવ પર્વે કોટી કોટી પ્રણામ.
બધી દ્રષ્ટિએ કૃષ્ણ પૂર્ણ અવતાર છે. તેમના જીવનમાં ક્યાંય પણ આંગળી ઉઠાવવામાં ન્યૂનતા જેવું સ્થાન નથી. એક પણ સ્થાન એવું નથી કે જ્યાં ઉણપ અનુભવી શકાય. આધ્યાત્મિક, નૈતિક કે બીજી કોઈ પણ દ્રષ્ટિએ જોઈશું તો ખબર પડશે કે કૃષ્ણ જેવા સમાજ ઉદ્ધારક બીજા કોઈ જન્મ્યા નથી. કૃષ્ણની તુલનામાં ઊભા રહી શકે તેવો રાજનીતિજ્ઞ આ જગતમાં કોઈ પણ જોવા નથી મળતો. તો મિત્રો, મને સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
તો મિત્રો, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આવી અવનવી વ્રતકથા અને મહિમા જાણવા માટે સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, શેર કરો. મળીએ હવે નવી મહિમા સાથે. આવજો મિત્રો.